ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા ધોરણ દસ વિજ્ઞાનમાં પાસ થવું છે એમાં નવા મુદ્દા સાથે મિત્રો આપની સમક્ષ. મિત્રો, આજે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ આપણે સમજવી છે. એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ. બુઝી શમા ભી જલ શકતી હૈ, तूफानों से कश्ती भी निकल सकती है. बुझी शमा भी जल सकती है, तूफानों से कश्ती भी निकल सकती है. यूं मायूस ना हो, अपने इरादे बदल, तेरी किस्मत कभी भी बदल सकती है. મિત્રો, હવે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા આપણે સમજવી છે. કોને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહેવાય? વિદ્યાર્થી મિત્રો, એક મેં ચિત્ર દોર્યું છે, એમાં ક્લોરોફિલ ધરાવતું એક વૃક્ષ બતાવ્યું છે, બરાબર? સૂર્ય ભગવાન છે. આ સૂર્ય ભગવાન જે છે એના કિરણો છે એ વૃક્ષ ઉપર પડી રહ્યા છે. આપ સૌને ખ્યાલ છે, બરાબર? જે વનસ્પતિ છે એ ક્લોરોફિલ ધરાવે છે. તો વનસ્પતિ છે એ સૌર ઉર્જાની મદદથી અથવા સૂર્ય ઉર્જાની મદદથી, વનસ્પતિ છે એ સૂર્ય ઉર્જાની મદદથી, પાણીની મદદથી, કાર્બન ડાયોક્સાઇડની મદદથી એનો ઉપયોગ કરી અને એક ખોરાક બનાવે છે, ગ્લુકોઝ બનાવે છે. એ જે ઘટના છે એને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહે છે. બહુ સરળ જવાબ છે કે ભાઈ, ક્લોરોફિલ ધરાવતા જે સજીવો છે, ક્લોરોફિલ ધરાવતા જે સજીવો છે એ સજીવો ભાઈ શેનો ઉપયોગ કરે છે? સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરે છે, પાણીનો ઉપયોગ કરે છે, કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને જે ગ્લુકોઝ બનાવે છે, જે કાર્બોદિત બનાવે છે, એટલે કે ખોરાક બનાવે છે, આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહે છે. રેડી મિત્રો? તો પેલી સિમ્પલ સાદી વ્યાખ્યા આ ચિત્ર ઉપરથી આપણે લખીએ ભાઈ કે ભાઈ ક્લોરોફિલ ધરાવતા, બરોબર? આપણે લખીએ ક્લોરોફિલ ધરાવતા સજીવો સૂર્ય ઉર્જા, સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો એટલે કે સીઓ ટુ નો ઉપયોગ કરીને ગ્લુકોઝ.
ગ્લુકોઝ બનાવે છે. એટલે કે ખોરાક, એટલે કે ખોરાક બનાવે છે. આ ક્રિયાને પ્રકાશ પ્રકાશ સંશ્લેષણ ની ક્રિયા કહે છે. રેડી મિત્રો? તો સિમ્પલ સાદી મેં તમને જે વ્યાખ્યા સમજાવી એ વ્યાખ્યા તમે પોતાની રીતે લખવાની કે ભાઈ ક્લોરોફિલ ધરાવતા સજીવો છે એ સૌર સૂર્ય ઉર્જા, પછી ભાઈ સૂર્ય ઉર્જા છે, પાણી છે, કાર્બન ડાયોક્સાઇડ છે, આનો ઉપયોગ કરી જે ગ્લુકોઝ બનાવે છે. બરાબર? આપણે સમીકરણની પણ એક ટ્રીક આપણે તમને આપવાની છે. સમીકરણ કઈ રીતે સરસ મજાનું તમે સરળતાથી લખી શકો એ વાત પણ તમને કરવાની છે. સારું, ચાલો હવે સમીકરણ આપણે કઈ રીતે આનું તૈયાર કરવું એની વાત કરું, પછી ઘટના, બરાબર? આ ઘટના વિશે પણ એ ઘટના તો આ ચિત્ર ઉપરથી આપણે લખી શકીશું. તો ભાઈ સમીકરણ છે એમાં એ ખાસ સીઓ ટુ સીઓ ટુ વત્તા એચ ટુ ઓ, પછી એમાંથી ગ્લુકોઝ વત્તા ઓક્સિજન. રેડી? આ રીતે આપણે અત્યારે બરાબર ઉતાવળ નહીં કરતા, બરાબર? સમીકરણ હજી હું તમને સમજાવું, એક ટ્રીક આપવા જઈ રહ્યો છું, આ ટ્રીક આપવા જઈ રહ્યો છું, એ ખાસ સમજી લ્યો બાળકો. જો હવે આપણે શું કરવાનું, આ સમીકરણ જે છે એનું બેલેન્સ બરાબર કઈ રીતે કરવું, સંતુલિત કેવી રીતે કરવું, તો એ વાત આપણે કરી લઈએ ભાઈ. આ ગ્લુકોઝનું અણુસૂત્ર, આવું સમીકરણ તમને થોડું કઈ રીતે બને છે એ થોડુંક આવડી જવું જોઈએ. તો હવે બાળકો અહીંયા આપણે કરીએ, અહીંયા સી સી કેટલા છે ભાઈ? આ બાજુ એક છે. ઓક્સિજન કેટલા? ઓ ટુ વત્તા ઓ. જો ખાસ જો કાર્બન અહીંયા એક છે, ઓક્સિજન ઓ બે અને એક ત્રણ, એટલે કે ભાઈ ઓક્સિજન અહીંયા ઓક્સિજન જે છે એ કેટલા છે અહીંયા? ત્રણ છે. હાઇડ્રોજન કેટલા છે ભાઈ? બે.
ઓકે, આ રીતે છે મિત્રો. હાલો, આ બાજુનું જે બરાબર, આ બાજુ પ્રક્રિયક એ એમાં ખબર પડી કે ભાઈ કાર્બન એક છે, ઓક્સિજન કેટલા છે ત્રણ, હાઇડ્રોજન કેટલા છે બે. સારું, ઓકે, હવે આ બાજુ જોઈ લઈએ, કાર્બન કેટલા છે ભાઈ? હાલો છ. હાઇડ્રોજન બરાબર, હાઇડ્રોજન કેટલા છે? એ ઓક્સિજન લખી નાખીએ. ઓક્સિજન કેટલા છે? છ. છ ને બે આઠ છે. અને હાઇડ્રોજન છે એ કેટલા છે? બાર છે. ઓકે, હાલો, આ રીતે મિત્રો આપણે જોયું. હવે આપણે શું કરવું? બેલેન્સ કરવું છે. જો હવે બેલેન્સ કરવામાં કેમ કરવાનું ભાઈ? કાર્બન અહીંયા કેટલા છે? છ. અહીંયા કાર્બન એક છે, બરાબર? તો કે ભાઈ અહીંયા એક છે ને, તો ભાઈ અહીંયા છ, તો અહીંયા આપણે આને કેટલા વડે ગુણી નાખીએ? છ વડે. હાલો, ઓકે, એટલે કે ભાઈ કાર્બનને આ બાજુ કેટલી કેટલા વડે ગુણવા પડશે? છ. ઓકે, તો અહીંયા આપણે છ વડે ગુણવાનું થશે, એટલે કે છ વડે ગુણીએ. હાલો, ઓકે, આ છ છ વડે ગુણ્યા. હવે છ વડે ગુણ્યા પછી શું ફેરફાર થશે? ઓક્સિજનમાં સંખ્યામાં ફેરફાર થશે, બરાબર? ઓક્સિજનની આ બાજુ કેટલી થઈ જશે? જો છ, જો આ છ છે, અહીંયા છ, બરાબર, પણ આ છ અને આ છ નો શું કરવાનો? ગુણાકાર. છ દુને બાર, બરાબર? આ બે નો શું કરવાનો ભાઈ? આ ગુણાકાર. છ દુને બાર, બાર ને કેટલા થયા? તેર. તો કે ભાઈ આ ઓક્સિજન આની પર લીટો મારી દઈએ, હવે કેટલા થઈ ગયા ભાઈ? તેર થયા. હાલો, ઓકે, એટલે ભાઈ કાર્બનની સંખ્યા આપણે સરખી થઈ ગઈ. ઓકે, હવે આપણે હાઇડ્રોજનમાં જોઈએ. હાઇડ્રોજન અહીંયા કેટલા છે? બાર છે. અહીંયા કેટલા છે? બે. અહીંયા બાર છે ને, અહીંયા બે છે. તો આને કેટલા વડે આપણે ગુણીએ તો બાર થશે? છ વડે ગુણો તો કેટલા થશે? બાર થઈ જાય કે ન થઈ જાય ભાઈ? હાલો, ઓકે, તો આને કેટલા વડે ગુણી નાખવાના? અહીંયા છ વડે. ઓકે, તો અહીંયા છ વડે ગુણાઈ ગયું. ઓકે, તો ભાઈ હાઇડ્રોજનને છ વડે ગુણીએ. હાલો, ઓકે, તો કે ભાઈ અહીંયા હાઇડ્રોજન બાર થઈ ગયા. ઓકે, તો આ બાજુ બાર છે, પણ ઓક્સિજનની સંખ્યા ફેરફાર થયો હશે. ઓક્સિજનની સંખ્યામાં શું થયો હશે? ફેરફાર થયો. જો હવે શું ઓક્સિજનની સંખ્યામાં ફેરફાર થયો? છ દુ બાર અને આ છ છે, છ દુ ને બાર થઈ ગયા, પણ આ છ પાછા ઓક્સિજન સાથે પણ ગણાય. આ છ છે એ ઓક્સિજન સાથે ગણાય ને, તો ઓક્સિજન કેટલા થયા? છ. એટલે પેલા કેટલા હતા ઓક્સિજન? ખાસ સમજી લો, પેલા ઓક્સિજન કેટલા હતા? તેર હતા ને. તો છ દુને બાર, બાર ને આ છ આગળના છ પણ ઓક્સિજન ઉપર ગણાય, એટલે બાર ને છ કેટલા થયા? અઢાર. એટલે આ બાજુ હવે તેર ભૂસીને આપણે કેટલા કરશું ભાઈ? અઢાર. હાલો બાળકો, રેડી?
સારું, તો હાલો હાઇડ્રોજન બેલેન્સ થઈ ગયું. ઓકે, આ હાઇડ્રોજન બેલેન્સ, હવે ઓક્સિજન નથી બેલેન્સ, બરોબર? આ બાજુ અઢાર છે, આ બાજુ કેટલા છે? આઠ. મિત્રો આઠમાં તે આ બાજુ કેટલા છે? છ. આ બાજુ ઓક્સિજન કેટલા છે? આ બાજુ જે ઓક્સિજન છે, ઓક્સિજન બરાબર કેટલા છે? એક છ છે અને એક ઓક્સિજન કેટલા છે? બે છે ને. હાલો, છ તો ઓક્સિજન આવી ગયા છે. હવે આપણે કેટલા કરવાના છે? અઢાર. આ છ છે, હવે અઢાર કરવા હોય તો આને કેટલા વડે ગુણી નાખીએ? આ છ આવી ગયા એટલે બાર કરવા પડે ને, તો આને કેટલા વડે ગુણી નાખવાના આપણે? છ વડે. એટલે છ દુને બાર, બાર ને છ કેટલા થઈ ગયા ભાઈ? આ કેટલા થઈ ગયા? અઢાર થઈ ગયા. જોવું જોઈએ તો આ બાજુ બેલેન્સ થઈ ગયા, આ અઢાર અને આ પણ અઢાર. તો આને કેટલા વડે ગુણી નાખીએ? છ વડે. આ બીજો જે ઓક્સિજન બે વાળો છે એને કેટલા વડે ગુણીએ? છ. એટલે કે બાર છ ઓ ટુ. હજી જો ઉતાવળ નહીં કરતા, તમને એમ થશે ભાઈ આમાં સાહેબ જે આપણું મેઇન ટેક્સ્ટ બુકમાં જે સમીકરણ છે એમાં બરાબર હાઇડ્રોજન જે પાણીના અણુ છે આ બાજુ છ દેખાડે છે, તો શું કરવાનું બાળકો? આ છ પાણીના અણુ પાણી છે, પાણીના અણુ છે એમાં બીજા છ ઉમેરો આ બાજુ, તો આ બાજુ કેટલા ઉમેરવાના? છ. તો હાલો ભાઈ લખી નાખો. જો અહીંયા છ પાણીના અણુ છે એમાં છ ઉમેરો. ફરીવાર મિત્રો જો ભૂલ નથી થતી એટલું સમજી લો. સિક્સ સીઓ ટુ પ્લસ છ એચ ટુ ઓ, એ છ એચ ટુ ઓ માં છ પાણીના અણુ ઉમેરો એટલે કેટલા થશે? છ ને છ બાર. તો આ બાજુ જો ઉમેરું તો મારે આ બાજુ પાણીના છ અણુ ઉમેરવા પડે સંતુલિત કરવા. તો આ ખાસ સમજી લો. એટલે શું થશે ભાઈ સમીકરણ? Six C O two plus પાણીના આની અંદર આ ઉમેરી છ છ એચ ટુ એમાં છ નાખો એટલે ટ્વેલ્વ એચ ટુ ઓ. પછી તીર કરો તો ભાઈ કેટલા થયા? C six H twelve O six plus છ સિક્સ ઓ ટુ પ્લસ કેટલા પાણીના અણુ ઉમેરા? ઓલી બાજુ છ ઉમેર્યા હતા ને, તો આ બાજુ કેટલા ઉમેરવા પડે? છ. રેડી મિત્રો? આ સિમ્પલ ટ્રીક ખાસ સમજો એટલે સમીકરણમાં ભૂલ આવે નહીં. પહેલા તો મેં બેલેન્સ કરતા શીખવાડ્યું, પછી પાણીના કેટલા આ બાજુ છ ઉમેર્યા તો આ બાજુ છ ઉમેર્યા. તો આ આપણું સમીકરણ કયું આવ્યું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ છે. એટલે આ સમીકરણ છે કયું છે આપણું? પ્રકાશ સંશ્લેષણ, બરોબર? આ સમીકરણ કયું થશે?
રેડી મિત્રો? આ એક મારે ખાલી બેલેન્સ કરવા માટેની આ રીત મિત્રો તમને શીખવાડી છે, બરોબર? કઈ રીતે બેલેન્સ કરવું, બરોબર? હજી પણ આપણે એક લેક્ચર આનું સ્પેશિયલ સંતુલિત કરવાનું એક આપણે મૂકીશું. તો મિત્રો, આ પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ અને ક્લોરોફિલ ધરાવતા સજીવો છે એ સૂર્યપ્રકાશ, પાણી, કાર્બન ડાયોક્સાઇડ એની મદદથી જે ગ્લુકોઝ બનાવે છે, એટલે કે ખોરાક બનાવે છે, એને શું કહે છે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. બહુ સરળ વાત છે, બરોબર? એકદમ સરળ. હવે મિત્રો, એમાં ઘટના કઈ કઈ બને? તો ઘટના તમને અહીંયા દેખાય. જો પેલી ઘટના કઈ, જો મિત્રો અહીંયા હું તમને કહું, અહીંયા ઘટના કઈ કઈ બની? તો કે ભાઈ ઘટના, હાલો ઘટના, ઘટનાઓ નીચે મુજબ છે એ લખવાનું, બરોબર? તે તો હું અહીંયા ટૂંકમાં લખું. હાલો પેલી ઘટના શું ભાઈ? પેલી ઘટના કે ક્લોરોફિલ છે કોનું શોષણ કરે છે? જે સૂર્ય ઉર્જા હોય એમાંથી કોનું શોષણ કરે? પ્રકાશ ઉર્જાનું. એટલે પેલું લખો કે ભાઈ ક્લોરોફિલ, ક્લોરોફિલ, બરાબર? ક્લોરોફિલ શું કરે છે? ક્લોરોફિલ જે છે એ મિત્રો શું કરે છે? ક્લોરોફિલ ખાસ, ક્લોરોફિલ એ ક્લોરોફિલ દ્વારા કોનું શોષણ થાય છે? પ્રકાશ ઉર્જાનું. કેવું? આ ચિત્ર ઉપરથી લખી શકો, પ્રકાશ ઉર્જાનું શોષણ થાય છે. રેડી ભાઈ? હવે ક્લોરોફિલે પ્રકાશ ઉર્જાનું શોષણ કર્યું. હવે પ્રકાશ ઉર્જાનું રૂપાંતર શેમાં થાય? રાસાયણિક. જો પેલા ફરી વાર ક્લોરોફિલ છે પ્રકાશ ઉર્જાનું શોષણ કરે છે, પછી પ્રકાશ ઉર્જાનું શેમાં રૂપાંતર થાય છે? રાસાયણિક. હાલો બીજી ઘટના લખી નાખીએ. હાલો બીજી ઘટના શું કહે છે ભાઈ? બીજી ઘટના જે છે એ આમ લખી નાખીએ. શું કરીશું બીજી ઘટનામાં? ખાસ પ્રકાશ ઉર્જાનું, બરોબર, પ્રકાશ ઉર્જાનું ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે. અને ત્રીજી ઘટના, ત્રીજી ઘટના શું થશે? કાર્બન ડાયોક્સાઇડ એમાંથી શું બને છે? ગ્લુકોઝ બને છે. કાર્બન ડાયોક્સાઇડ જે છે એમાંથી શું બને છે? રિડક્શન થઈ ગ્લુકોઝ બને છે. હાલો કાર્બન ડાયોક્સાઇડમાંથી કાર્બન ડાયોક્સાઇડ માંથી ગ્લુકોઝમાં શું થાય છે ભાઈ? રિડક્શન થાય છે. શું થાય છે? રિડક્શન થાય છે. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે મિત્રો એકદમ ચિત્ર સાથે જો ઘટનાઓ તો આમાંથી જ બનાવે. ક્લોરોફિલ છે પ્રકાશ ઉર્જાનું શોષણ કરે છે, ક્લોરોફિલ છે પ્રકાશ ઉર્જાનું શોષણ કરે છે, પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય. બીજી ઘટના. ત્રીજી ઘટના આપ સૌને ખ્યાલ છે, કાર્બન ડાયોક્સાઇડમાંથી શું બને છે? ગ્લુકોઝ બને છે. મિત્રો રેડી? તો આ રીત ગમી હોય મિત્રો તો ખાસ તમે મને કહેશો મિત્રો. રેડી? તો આ રીતે ફરી પાછા આવતીકાલે નવા મુદ્દા સાથે મળીશું. રેડી? Manish Vinzuda નમસ્કાર સાથે આપણે છૂટા પડીએ. Thank you.